નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા રાજકોટ માર્કેટના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ 19/4/2024ને વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, આવા ડેલી તમામ માર્કેટમાં 100 100% સાચા બજાર જાણવા માટે મિત્રો, ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. કપાસ બીટી 1270થી 1514 રૂપિયા સુધી. ઘઉં લોકવન 485થી 510 રૂપિયા સુધી. ઘઉં ટુકડા 480થી 650 રૂપિયા સુધી. જુવાર સફેદ 710થી 820 રૂપિયા સુધી. જુવાર લાલ 600 રૂપિયાથી 770 રૂપિયા સુધી. જુવાર પીળી 326થી 400 રૂપિયા સુધી. બાજરી 380થી 440 રૂપિયા સુધી. તુવેર 1500 રૂપિયાથી 2401 રૂપિયા સુધી. ચણા પીળા 1190થી 1245 રૂપિયા સુધી. અડદ 1485થી 2054 રૂપિયા સુધી. મગ 1500થી 2000 રૂપિયા સુધી. વાલ દેશી 800 રૂપિયાથી 1815 રૂપિયા સુધી. મઠ 1000થી 1225 રૂપિયા સુધી. વટાણા 1228થી 1800 રૂપિયા સુધી. સિંગદાણા 1580થી 1680 રૂપિયા સુધી. મગફળી જાડી 1115થી 1326 રૂપિયા સુધી. મગફળી ઝીણી 1130થી 1245 રૂપિયા સુધી. તલી 2400 રૂપિયાથી 2800 રૂપિયા સુધી. સૂરજમુખી 540થી 780 રૂપિયા સુધી. એરંડા 1020થી 1109 રૂપિયા સુધી. અજમો 2030થી 3052 રૂપિયા સુધી. સુવા 901થી 1225 રૂપિયા સુધી. સોયાબીન 868થી 890 રૂપિયા સુધી. સિંગફાડા 1155થી 1570 રૂપિયા સુધી. કાળા તલ 2727થી 3238 રૂપિયા સુધી. લસણ 1260થી 3150 રૂપિયા સુધી. ધાણા 1250થી 1811 રૂપિયા. મરચાં સૂકા 900 રૂપિયાથી 3180 રૂપિયા સુધી. ધાણી 1360થી 2320 રૂપિયા સુધી. વરિયાળી 900 રૂપિયાથી 1610 રૂપિયા સુધી. જીરુની વાત કરીએ તો જીરું 3600 રૂપિયાથી 4390 રૂપિયા સુધી. રાઈ 1150થી 1300 રૂપિયા સુધી. મેથી 930થી 1330 રૂપિયા સુધી. ઈસબગુલ 1500થી 2250 રૂપિયા. કલોજી 3357થી 3665 રૂપિયા અને રાયડો 880થી 970 રૂપિયા. અને આ હતા ખેડૂત મિત્રો હતા તથા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.